હરણી વિસ્તારમાં સ્ટેપિંગ સ્ટોન્સ પ્રી સ્કૂલ દ્વારા વાર્ષિકોત્સવના કાર્યક્રમની ઉજવણી માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. "રિશ્તો કા અહેસાસ" શીર્ષક હેઠળ વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેના વાર્ષિકોત્સવની ઉજવણી માટેનો કાર્યક્રમ પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર ગૃહ ખાતે યોજાયો, જેમાં શાળાના અ, ટ્રસ્ટી નિમેશ શાહ, ડાયરેક્ટર જીરલ શાહ, સુપરવાઇઝર દેવ્યાની પટેલ, શિક્ષકો અને તમામ અ, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. વાર્ષિકોત્સવ "રિશ્તો કા અહેસાસ" થીમ આધારિત હતો, જેમાં પરિવાર, મિત્રતા, માતા પિતા, સમાજ અને માનવ સંબંધોના ભાવનાત્મક બંધનને સુંદર રીતે રજૂ કરાયું. ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓએ નૃત્ય, નાટ્ય અને સંગીતના માધ્યમથી પ્રેમ, સંવેદના, આદરના મૂલ્યોને મંચ પર જીવંત બતાવ્યા. વિદ્યાર્થીઓની નિર્દોષ અભિવ્યક્તિ, ભાવસભર પ્રસ્તુતિઓ, રંગબેરંગી વેશભૂષા અને ખૂબ જ સુંદર સમજાવટે સમગ્ર કાર્યક્રમને હૃદયસ્પર્શી બનાવી દીધો.
Special mention for their outstanding work in creating an immersive experience with their screen display and sound support. Thank you for bringing Yug Yatra to our screens. I would also like to extend my heartfelt thanks to our creative team, Deepak sir and Krupa ma'am, who have worked tirelessly to create the stunning props that have added a touch of realism to our
આજરોજ બ્રાઇટ સ્કૂલ જીએસઈબી યુનિટ હરણી દ્વારા પંડિત દીનદયાલ નગર ગૃહ ખાતે યુગ યાત્રા India's Journey Through Time annual કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એન્યુઅલ કોન્સર્ટમાં કોસ્મિક ક્રિએશનથી લઈને અ, કલ્કી અવતાર સુધીની આખા યુગ, દરેક યુગોની યાત્રાને પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અ, સાડી ચારસોથી વધુ વિદ્યાર્થીઓએ આમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને ખૂબ સં- સુંદર રીતે નૃત્ય પ્રસ્તુતિ કરવામાં આવી હતી અને દરેક દરેક પ્રસ- અ, દરેક પ્રસંગને જે રીતે જીવંત બનાવવામાં આવ્યો હતો સ્ટેજ ઉપર, એ જોઈને પ્રેક્ષકો મંત્રમુગ્ધ બન્યા હતા.